જો મિત્રો, એક આપણા ફરી બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી જાય છે ફરીથી ખેતીનો બ્લોગ લઈને. તો આપણને જેવો જોવો સપોર્ટ નહીં મળતો, તો મિત્રો સપોર્ટ કરો આપણને. તો આપણે બ્લોગ તો આવતા રહે, બહારના આવશે, ખેતરના આવશે. તો આપણે હેડ્યા છીએ પાવરો લઈને પોણત કરવા માટે. સાડા દસ થઈ ગયા છે, લાઇટ આવી જાય છે. તો જો મિત્રો, આપણને સપોર્ટ કરો તો આવા નવા બ્લોગ આવતા રહે. જે મિત્રો ચેનલ ઉપર નવા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જેટલો બને એટલો શેર કરજો, સબસ્ક્રાઈબ કરાવજો કોકના પાસે. તો આપણે એવું બને કે ચેનલ આપણી ગ્રો થાય. તો હમણાંથી સબસ્ક્રાઈબર ડાઉન થઈ ગયા છે અને વ્યૂઝ ડાઉન થઈ ગયા છે, એટલા બધા વ્યૂઝ નહીં આવતા. તો મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરો. આપણે આવી ગયા છીએ ફરીથી બાજરીમાં પહોંચતું. તો મિત્રો, જો ખાલી આપણે બાજરી બતાવશું તો જો મિત્રો, એક ફેરથી આ તો ચમ તોરું તપ થઈ જઈશ ખબર છે? આ તો ઘઉં કાઢ્યા છે કે એટલે ગહન બધો ચેપર ઉડી ઉડી બધો એક જ આવી ગયો છે મય જ. જોઈ લો, પાવા આવી જાય, બધી હુક મારવા માંડી છે, એટલે પીવા આવી જાય બાજરી. તો એ અત્યારે પાણી વાળી દીધું છે મોય. આપણે હજી પાણી આવી જ નહીં આવી, જોઈ લઈએ. તૈયાર કરી મેલ્યું છે, પહેલાં કઈ આ તૈયાર કરવા માટે તો પણ તો હવે જોઈ લઈએ. હજી તો મિત્રો જો પાણી આવી નહીં, તૈયાર કરી મેલી છે. બળી આવશે સોયલો આપણા આમાં સોયલો કમ્પ્લીટ સારું થઈ ગયો છે આમ તો. જોઈ લે, સોયલો કમ્પ્લીટ થઈ ગયો છે. પેલા બે આઈને પી દઈએ, પછી પેલ સાઈડે જવા દઈએ શેઠ શેર બાજુ. એટલે આપણે ખાતરની ડોલ ભરતા જઈએ. ખાતરની ડોલ લાઈન મૂકી દઈએ. તો આપણા બ્લોગમાં બને રહો. મિત્રો, આપણે આવી જઈએ ખાતરની ડોલ ભરીને. તો જોઈ લો, ખાતરની ડોલે આ રહી. આપણે જઈને ખાતર પૂંખવાનું છે, ખાતર પૂંછી દઈએ. તો આપણા બ્લોગમાં જોડાય રહો. જો મિત્રો, આ રહી ખાતરની ડોલ અને ખોડ બોલતે ખોડ, જે પણ મિત્રોને ખાવી જાય છે ખોડ ખાતર છે. આ તો ખોટું ના લગાડતા, ખાલી કીધું છે એમને ગમત કરી. તો પેલા બે એમ ખાતર પૂંછી દઈએ ફરું ફરું. એટલી વારમાં આપણે પાણી આવી જા.
તો આપણે ફરીથી આવશે બહારનો બ્લોગ લઈ. હજી કંઈ સેટિંગ છે બહાર જવાની નહીં, એટલે હાલ કોમ વધી ગયું છે, ઘઉંને કાઢીએ છીએ એટલે એટલે હાલ તો બહાર તો જઈએ નહીં, પંચાયત વળી ચોય જવાની થઈ જા તો વળી આવી જાઉં નવો બ્લોગ લઈ. તો આવશે આપણા ખેતરના બ્લોગ. આપણા બ્લોગને સપોર્ટ કરજો જેટલો બને એટલો. આપણે હજુ સુધી પાણી આવ્યું નહીં, એટલે આપણે બેચે પાણી આવવા તાર જોઈ. જો મિત્રો, આપણે પાણી આવે છે કારણ કે ત્યાં કોક કોક આવ્યું છે માહિતી એ દેખાય. જો એટલું બધું દેખાત નહીં પણ જોઈ લે, આખું બહાર નીકળે તો બતાવીએ. હમણાં નજીક જાઉં તો આપણે કઈ બૈરી જાય. અહીં જો મોય જતું રહ્યું છે, જોઈ લે. આવા તો આપણે બતાવીએ. હા, કરાઈ રહ્યું મોય. મિત્રો, આપણે પાણી બહાર આવી ગયું પણ એટલું બધું આવે છે, માપનું માપનું આવે છે. પછી મેં પાઇપમાં ધમરારું ફિટ થઈ ગયું છે, ન્યા કરતું છે ને તમે કાઢવા જઈએ તો નીકળી ગયું શિખર મોય છે. અહીં આવ્યું. જો મિત્રો, બહાર આવી ગયું છે ખાસી બધું. અહીં જો તમને દેખાય તો બતાવીએ. અહીં દેખાય, જોઈ થોડું થોડું દેખાય, નજીક ગયા જેવું નહીં. હમણાં વેટાઈ જાય તો તો આપણે શેટી જતા રહીએ, એટલી વારમાં નીકળી જાય તો વળી સારું, તો પાણી આપણે થોડું વધી જાય. તો આપણા બ્લોગમાં બની રહો. જો મિત્રો, અમને નહીં દેખાતો, નીકળી જ લાગે છે. આમ તો દેખાતું પણ એટલી વારમાં આપણે પેલ સાઈડ જાય એટલે નીકળી જ લાગે છે બહારમાંથી. તમે જે કઈ બાજુ જતું રહ્યું, આમ સારું કરી જતું રહ્યું. તે આપણે પાણી આપવા માંડ્યું છે, આમ તો ઓછું આવતું હતું. તો આપણા બ્લોગમાં બની રહો. આપણે આ બાજુ પેલી પેલ સાઈડ પાણી વાળી દીધું. જો નેકમાં પાણી આવે છે. આપણે ડોલ ને ખાતરને લઈને હેડ્યા છીએ, પેલા ભાગમાં જતા રહીએ, હરખું કરીને ખાવા જવું પડશે. અમને ભૂખ લાગી જશે, મુના બાર થઈ જશે એટલે ખાતા જઈ.
ડોલ બોલ મેં લે તો ફાટી બાટી બધી દઈએ. આ તો અમુક પછી આવતા લેતા પાણી બાટલો બાટલો લેતા જઈએ. આટલું તો અમુક બધી દઈએ, છેલ્લે પાણી જાય એવું કરી દઈએ. તો બ્લોગમાં બની રહો. ચલો, તો આપણે આવી જઈએ ફરીથી બ્લોગ લઈ. તો આપણે બે જ છે, તો આપણે ઘેર જઈને ખાઈને આવી ગયા છીએ. આમ બેઠા છીએ, આમ બેઠા બેઠા પેપ્સી લાવી, પેપ્સી ખાઈએ, ઠંડા થઈ ગયા થોડા. આપણે પેપ્સી ખાઈ લઈએ. તો આપણા બ્લોગમાં બની રહો. જો મિત્રો, અહીંયા ત્રણ હણી પીધા છે, પાણી કોઈ ફરતું છે ના તડકાનું. તો આપણે જે પેલ સાઈડ સોયલ વારી સાલ હૈ સોયલે જઈને બેચ છે. તો આપણે મોચા જોડે આવી ગયા છીએ. હા, બે જ છે. તો આપણો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો. તો જેટલું બને એટલું શેર કરજો બ્લોગને, આપણને સપોર્ટ કરજો.